જો આ કઈ કઈ થાય નહીં તો સારું અમને. અમારા સિવાય દૂર દૂર સુધી કોઈ નથી આયા. લે આવી ગઈ આ Police જ આવી. ભગાય ગાડી ભગાય. એ પેલા ભાઈ તો જો પણ લેવો ગાઈસ, જોવો ગાઈસ, જોવો, પટ્ટા લાગી ગયા બધા રોડમાં. અમારા ઘર લગી આવે જેટલા રોડ ને પટ્ટા નો ને બધામાં પટ્ટા લાગી ગયા. હું હે સિસ્ટમ? નવરાત્રી આવે કે હું? વાહ યાર. તો ગાઈસ આપણે હોસ્પિટલથી આવી ગયા છીએ અને આ તો વ્લોગ લગભગ મેં સ્ટાર્ટ નહીં તો કર્યો ગાઈસ, નથી કર્યો ને આજે. તો guys welcome back to the vlog. And ભાઈ અત્યારે હું કેટલા વાગે વ્લોગ સ્ટાર્ટ કરું એ તમને ખબર છે? સાંજના 6 વાગે વ્લોગ સ્ટાર્ટ કરું, કારણ કે આજે હું હોસ્પિટલના કામમાં એટલો બિઝી હતો તો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરવાનો વારો આવે છે. સો સોરી ગાઈસ, આ વ્લોગ થોડોક નાનો રહે તો માફ કરી દેજો. એન્ડ અત્યારે આપણે ગોલ્ડન આવરનો આનંદ લેતા લેતા જઈએ છીએ. ગોલ્ડન આવર પડ્યો કે નહીં મારો મોટો ઉપર? હા હા પડી ગયો હે. તો ગોલ્ડન આવરનો આનંદ લેતા લેતા આપણે જઈએ. ભાઈબંધ હે ને આપણે પાડોશી હતા ને સોહિલભાઈ, અહીંયા એને ગાડીની સર્વિસ કરાવે તો કે અહીંયા આવી કે મારી ગાડીમાં કાંઈક આમ તે જોઈએ કે કાંઈક થઈ ગયું છે. તો હાલો જોઈએ કે ભાઈ એની ગાડીમાં શું થયું છે. એન્ડ મોજ મજા કરીએ. આજ તો રીલે શૂટ કરવાની છે, બંદા ગમે બંદા ઘટે છે. હાલો જી જાય, શું કરે છે સોહિલ દાદા. <laughs> ચાલો આવો બોન, શું કરો અહીંયા ભાઈ? એકલા એકલા ગાડી રિપેર ગાડી? ઓ ભાઈ ગાડી બાડી ધોરાઈને ક્યાં જવું છે? હે આ ઊંચેથી બોલો, હમણાં મોબાઈલમાં તો બહુ રેડો રેડ થતા હતા. આ નવું બહુ ટી શર્ટ ક્યાં જવું છે? હે
700 की જોડી.
<laughs> મને કહેવાય ને હું ધોઈ દે અત્યાર બી. એ ભાઈ જો આપણી સ્પ્લેન્ડર ચકાચક ધોવાય હમણાં થઈ જાય આવી. ભાઈ બને હવે મોડિફાઈ કરાવવાના છો ને તમે એમાં?
હવે હાલી હું નીકળામ ભાઈ.
<laughs> આ શરમાઈ બહુ છે ભાઈબંધ. આમ તો જો મારા ભાઈબંધ શરમાઈ ગયા લોગમાં.
નહીં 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 જવું, નહીં જવું,
ઓ ભાઈબંધ મને ઈ કયો કે તમે ગાડીમાં શું કરાવવાનો?
નહીં નહીં. હજી વાર છે, થોડો ખર્ચો કરે.
એમને પણ કયો તો ખરી, આમ જોઈને બોલો ને પણ શું શું કરાવવાના? <laughs> હા ભાઈબંધ ઓફ કેમેરાના લેજન્ડ હો તમે.
હવે
પેલા ઈ કયો ગાડીમાં શું ખર્ચો કરાવવાના આવો?
કઈ નહીં, થોડી ઘણી નવી એસેસરી નાખશું બસ.
ગોબો ઉપાડવાનો હોય ટાંકીનો? ગોબો કેમ પડી ગયો એ તો કયો.
વેડે વેડે વળી
હમણાં આપણે ગાડી ઉતરે એટલે જોઈ કે ગોબો કેમ પડ્યો. એક્સિડન્ટ બેક્સિડન્ટ નથી કરીને આવ્યા ને તમે? હવે જો થઈ ગયા તમારી ગાડી વાયલી લાઈટ જો તમે ચકાચક. આવી થાય આપણી ગાડી કે આવી નહીં થાય? હે
એવી તો નો ટાઈમ કોડા,
થોડી ઘણી તો દેખાય ને આવી.
એવી તો થોડી ઘણી તો
વાહ યાર,
થોડી ઘણી તો દેખાય ને. આ તો છે કે 2000 2020 નું મોડલ.
તમારે કયું 18?
17નું.
ગજબ એવો. બાકી તમારી ગાડી
તો ભાઈ તો કે એને જો આ બહુ બોલ આવે, એના ખુલે નહીં ઢાંકણા, આજુબાજુ માણસ તો ચાવી વાળા.
ક્યાં?
હા રે, બાજુ પાટિયા ઓલા નથી ઢાંકણા હારી એ બાજુના રે પીસ પાસે જો બોલ વાળા રે, મારે જો ચાવી વાળા.
હા, ત્યાં તમારે લોક આવે એમ ને, એને બોલાવે.
હા.
અમે અત્યારે આવ્યા હતા, હું ને દેવલ ડી માટે આવ્યા હતા. તને ખબર હે અમે પ્રેમ કર્યો હતો અહીંયા?
નહીં. હું
હજી આને ખબર નથી કે આપણે અહીંયા ડી માટે હું હું કાંડ કરેલા હે.
હું પ્રેમ કર્યો તો?
હું તને ઓફ કેમેરા કહું. કોકની ડોલીમાં નાખી દીધું તું મસ્તનું.
હા, એ તો મેં જોયું હતું. હા, એવું કંઈક કર્યું હતું, એ તો મને ખ્યાલ હોય.
એવું કરવું હે?
નહીં હો ભાઈ,
મેરા મુંહ સે નિકલ ગઈ ભૈયા. અચ્છા, વ્લોગમાં શું કહેવાય, કંઈક નવીન કરવું જોઈએ. શું કેવું, કંઈક કરીએ નવીન.
એ તો કરીએ, પણ આપણે તો જોઈએ પેન્ટ નથી અહીંયા.
કયું કાગડો?
કાર્ગો.
કાગડો કાગડો પેન્ટ પહેરી લીધું એટલે કાગડા જેવો લાગુ.
કાર્ગો.
અહીંયા રવિવારી ને જે મેલા સોટું વિખેલા પડ્યા હે. એ આ શું હે?
ઓય,
ક્યાં ક્યાં દિખા રહા હું મેં વ્લોગ મેં. My God, છોકરી જોતી ગઈ મારા, હું વ્લોગ બનાવતો હતો ને તો.
પાલો મારીએ તો હવે અહીંયા આપણે તો જોઈએ ચશ્મા લઈ લે.
ચશ્મા બુશ્મા લેવા હે? વાહ યાર,
નહીં થાય, પણ મેં કીધું ને.
ટોપી બાજ આદમી. ચશ્મા નાના નાના ચશ્મા. આ મોટા કોકના ચશ્મા લેવાય તો કઈ લાઈન લેવાની?
તો આપણે જે પેન્ટ જોઈ નથી.
અરે યાર શીટ, બંધ કરી દઉં લોગ. હવે પ્રેન્ક કરવો હે
નથી કરવો પ્રેમ તો છે, ભગવતી માર છે.
આપણે? સાદો પ્રેન્ક કરવો હે કોઈ ઉપર કરી આલો.
વાત તો
શું કેવું તમારું? તું વિડીયો ઉતાર, ચાલ તું વિડીયો ઉતાર. તો ગાઈસ જોવો, અત્યારે આમ અંધારે હાવ સુમસાન રસ્તે જાય છે. આ રસ્તો એવો છે કે હમણાં નવો બન્યો છે, ફૂલ ડેન્જર રસ્તો છે.
ફૂલ ડેન્જર હો.
તમને મજાક ન લાગતી હોય ને ક્લિક બેટિંગ કઈ નથી, ફૂલ ડેન્જર રસ્તો છે. જો આ કઈ કઈ થાય નહીં તો સારું. અમને અમારા સિવાય દૂર દૂર સુધી કોઈ નથી આયા.
ભાગે જ કોક જોવા મળે.
ભાગે જ કોક જોવા મળે. આ એકદમ આમ સુમસાન કહેવાય ને જી, ગામડા.
જો
એ કાકા ઊભી તો રાખમાં ફાટે હવે.
વળવાનું.
અરે ભાઈ આમ તો જો, પણ કઈ દેખાતું જ નથી રોડ. જો અરે ભાઈ, આજે એકદમ આપણે કહેવાય ને રાતે વાડીએ જતા હોય ને એવું એવું લાગે.
આ બાજુ જો, જમણી બાજુ
ઓ ભાઈ, નકરા ઓલા પાણકા પડ્યા. એ હા, ગાડી તો દેખાણી.
ગાડી, એક ગાડી દેખ, ત્રણ ચાર ગાડી એક હારે દેખાય.
હા, આવ્યો એટલે એક આરે આવ્યો ભાઈ ભાઈ.
આ બધા હારે નીકળ, આપણે જ એકલા નીકળ્યા છીએ, બાકી બધા હારે નીકળવા વાળા જ હોય અહીંયા.
પણ આમાં ફોર વ્હીલર વાળાનો વાંધો ન આવે. આમાં જો બે બે તો હોય છે જ, જો દેખા ભાઈ ની બે હે, આમાંય બે હે.
આમાં હે ને મોસ્ટ ઓફ, આમાં હે ને મોસ્ટ ઓફ બધા હારે જ આવે.
હા,
શું કામ? કારણ હા, એકલા અત્યારે આપણે જ આવ્યા છીએ.
બીક નો લે. અહીંયા ભાઈ બહુ ધ્યાન રાખવું પડે એવું છે. એમાંય ભાઈ આમાં રાતે 11-12 વાગે તો હાવ નો નીકળાય, અહીંયા ઊભા હોય લૂંટેરા. હવે વાર લે ભાઈ, હવે હવે ભાઈ જવા દે, લીવરો લીવર જાદુ ન કરાય અહીંયા.
હવે તો કોઈ નથી એટલે દૂર દૂર સુધી.
હવે કસમથી કોઈ નથી. જોવો મિત્રો, દેખાય? લે આવી ગઈ ગાડી.
આ Police જ આવી.
હા એલા Police આવી. લે શું થયું હે?
કોને ખબર?
આપણે હાટું આપડા બાઈક કેવા કે બંધ કરી દીધી લાઈટ પોલીસે.
હે ભાઈ, લાઈટ બંધ કરી દીધી.
અરે ભાઈ Police વાળા ભાઈ હતા, દેખાય ને ગાઈસ તમને? કાંઈ ના, હાલો ઘરે ભાગી ગાય ગા ભાઈ. આવા રસ્તે ભાઈ રિસ્ક નો લેવાય બાજુ, લોક બનાવવા હે આપણે. હાલો તો ઘરે ભાગી હવે શાંતિથી.
ભાગો ભાગો, ગાડી ભગાવો.
ગાડી ભગાય, ગાડી ભગાય.
એ
એ પેલા ભાઈ તો જો પણ અંધારા માઈલ આવે દૂધ પીતા પીતા. આપને ભાઈ આપણે એક તો અત્યારે હા અડતા અડતા જ રહી ગયા હવે.
અડતા અડતા રહી ગયેલા. અરે અંધારામાં દેખાય ને એટલે શું કરવું?
નહીં હું
અંધારું જો.
એક તો ભાઈ એક તો સાઈડમાં હેલતા હતા.
હવે એ રોડ પૂરો થયો.
હા જો હવે અહીંયા કંઈક આમ ગામ આવ્યું એવું લાગે, દેખાય? કાંઈ નહીં, હાલો ભાગીએ ઘરે ભાઈ. આવી ગલીઓ તો આવતી રહે જીવનમાં. ગેસ તમને અવાજ સંભળાય કઈ? સાંભળો સાંભળો, અલ્ટો દેખાય ને? અલ્ટો ક્યારનો અલ્ટોમાંથી એવો અવાજ આવે, ખડખડ ખડખડ ખડ દેખાય? ક્યારનો એ અલ્ટોમાંથી ખર ખડખડ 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 ખડ અવાજ આવે છે. અલ્ટોનું એસી બગડી ગયું છે કે પછી ભૂત બેઠું છે અંદર? <laughs> ભૂત ભૂત હોતું નથી એવું કે તમારે મારી સાચી વાત છે ને? બધે કયું ના અંદર ખડખડ ખડખડ બેઠા લાગે એસી ચાલુ કરીને. આ અંદર સમાજમાં કાંઈક આ કાંઈક દાડો બાડો છે ને એ બધા અંદર બેઠા હે, કોણ જાણે હું હોય એની સિસ્ટમ આપને નથી ખબર. બાકી અવાજ આવે ખડખડ ખડખડ, મને બીક લાગે ભાઈ. બહાર એકલો ઓટલે બેઠો, કોક મારો સહારો દેવા આવો ને યાર. આજે એકલો બેઠો હું, કાંઈ નહીં, એકલો બહાર ટહેલવા આવ્યો તો હું જરીક હમણાં હુઈ જાઉં, કોઈ દોસ્તાર ન આવે તો. હમણાં આવે છે લગભગ એકાદો તો પછી બેસું ઘડી પછી હુઈ જાઉં. સવારે વહેલું ઉઠવું હોય ને પછી કોલેજે. યાર મને યાર કોલેજે બહુ મોકલે યાર મારે ઘરેથી, એનો કંઈ સોલ્યુશન નથી? મને કમેન્ટમાં કહો ને. હા, અને એક ઇમ્પોર્ટન્ટ વાત પૂછવી છે તમને મારે કે ભાઈ મને ભાઈ જીમ ચાલુ કરવાનું પાછી ઈચ્છા જાગી છે, તો તમારું શું કહેવું? મને તમે કમેન્ટમાં તમારો બધાયના ઓપિનિયન જણાવો કે ભાઈ જીમ ચાલુ કરું કે ન કરું, અને કરું તો પણ કઈ રીતના કરું, કયા ટાઈમમાં કરું, મને જરીક આમ બધું આમ જરીક સલાહ દો ને યાર કમેન્ટમાં જીમ વિશે થોડીક ચાલુ કરું. મને આમ ઈચ્છા જ આવી ગઈ અંદરથી કે જીમ ચાલુ કરું, આમ ચેસ્ટ બેસ્ટ બનાવું, આમ તગડે હોને પે ધ્યાન દઉં. <laughs> તો કમેન્ટમાં ફટાફટ જણાવો કે જીમ જાઓ કે ન જાઓ. ઓકે, seriously કહું, જણાવજો. તમે કમેન્ટ નથી કરતા યાર. ગાઈસ, અમે અત્યારે ટી પોસ્ટે આવ્યા હતા. ટી પોસ્ટે ભાઈ એક શું થઈ ગયું, એક કાંડ થઈ ગયું. આને દરવાજો બંધ કર્યો ને તો દરવાજો આમ એને હું વાહે હતો ને દરવાજો બંધ કર્યો તો એ દરવાજો ડાયરેક્ટ મારા માથામાં આવ્યો. જો અહીંયા કેવો લાગ્યો યાર, આમ કર ચડી ગઈ.
લા પીલા નહીં લાગે, લે પીલા પીલા.
ઘણી વાર ઓલરેડી પીવાઈ ગયેલી છે. આજે આ બે કોફી એકચ્યુઅલીમાં મને સ્ટાર ના ના, એકચ્યુઅલીમાં આપણે સ્ટારબક્સ સિવાય ફાવતી નથી ને.
બે દોઢ દોઢ પીધી.
મૂક દે, મૂકી દીધી. સ્ટારબક્સ સિવાય કોફી નહીં પીવાની ગાઈસ, અને ગુચી સિવાય પેન્ટ નહીં પહેરવાનું, પૈસાવાળા થાવ ત્યારે.
તો ગાઈસ, હવે ટી પોસ્ટમાં આવી ગયા છીએ.
બ્લોગર, બે બ્લોગર
તમે વ્લોગ ન ઉતારો, તમે ન ઉતાર્યો
એમ ને
એમ નતો દીકરો થતો. તો ફ્રી રોસ્ટિંગ.
યાર. આ એક રોસ્ટર ને બીજો રોસ્ટર રોસ્ટ કરવાનું ચાલુ કર્યું છે.
તો અમે ટી પોસ્ટ આવી ગયા છીએ.
ગાઈઝ, અમારે વ્લોગ બંધ કરવો જોઈએ યાર, પ્લીઝ યાર, પ્લીઝ.
અમે ટી પોસ્ટે કેટલા વાગે આવ્યા તમને ખબર છે? કેટલા વાગે આવ્યા તો ખબર છે? હા હે, તું ટાઈમ જો, ટાઈમ જો, ગયો, વહી ગયો.
લકી ટાઈમ 11 11 11 11. ઓ યાર, નજર લાગી ગઈ યાર, નજર લાગી ગઈ.
હે પણ વહી ગયો.
એટલે તો 11 11 માંથી 11 12 થઈ ગઈ. 12 6 72ની જગ્યાએ 12 6 78 થઈ ગઈ.
કાનમાં વાત કહો, કાનમાં વાત કહો, નહીં ચાલુ જ રાખ.
હું બંધ કરી દઉં.
ભાઈ ગીસ ભમરાળા.
<laughs>
તો
કિસ્મત ઇઝ.
20 નો મગાણી યાર, પણ માગો 20 આપે 30.
મારા મોબાઈલ, મારા મનમાં તો એમ લાગતું હતું કે હું શું કહેવાય ઓલું આઈફોન 16 છોડાવવાનો હું.
પગ લેતો તારો, પગ લેતો. મને સાહેબ એમ, મને એમ થયું આ તો સોનાની લકી બકી પડી છે.
ઓ my God, ઓ આ તો ઓલું કાગળિયું હે પ્લાસ્ટિકનું સીટ. એ મારે આ એપલની વોચ વેચવી હે.
કાંઈ નહીં, એ વાત ઉપર લે થોડીક લે કોફી, એ વાત ઉપર.
કોફી ના
હા,
બેજતી કરવા લી અપની.
ઓલરેડી દોઢ કોફી પી ગયો માથે,
કોળકી થઈ ગઈ ગાઈસ.
ભલે થાય તો
અહીંયા કંઈક ટી પોસ્ટ લાઇટિંગ કંઈક આમ અલગ જ આવે, આમ મોજા જ આવ્યા કરે નકરી. ઓકે, લોક બંધ કરી દઉં ને હવે કંઈ આગળ હશે તો તમને બતાવીશ. અમે પાછા ઓલા ભૂતિયા રસ્તે આવ્યા હતા. તો ભાઈ શેની વાઈસ આવે અત્યારે?
વઘાર વઘાર કર્યો તારે બહુ
વગર નહીં, કંઈક બરી ગયું હે.
બહુ બહુ
ચા બરી ગઈ, ટી પોસ્ટ વાળાની કોફી બરી ગઈ હે કે સેન્ડવિચ બરી ગઈ હે, કંઈક બરી ગયું. હારી પેટ વાઈસ આવે તગડી.
ટી પોસ્ટ વાળાની ભરી ગઈ ચા, કોફી, સેન્ડવિચ. અહીંયા લાઇટિંગ, હા, આમ સનલાઇટ આવી જાય. જો દેખાય તમને કાઉન્ટર કાંઈક વઘારે, ડુંગળીનો વઘાર માર્યો, સેન્ડવિચમાં ડુંગળી ભરીને ભરી ગઈ છે. બહુ વાઈસ આવે અહીંયા બે એટલે ભૂખે લાગે ને વાઈસે આવે. આ જોઈ લે, આ જોઈ લે.
મોકલો આવે, આ શું કરું?
વાય આવે, વાય વાય. હા કે સાહેબ, વાઈસ તો બહુ આવે પણ સુગંધે ભેગી આવે છે.
This is me. હાલી ગયું કે નહીં સાહેબ આપણું?
તો યાર હવે બંધ કરી દો, બાકી મારો વ્લોગ ગંધાઈ જાય, મારો વ્લોગ ગંધાઈ જાય.
બહુ બહુ ભાઈ, ખરેખર કસમથી ભાઈ સાહેબ યાર.
તમને બધા મારી સામે કમેન્ટમાં કયો, મારો વ્લોગ ગંધાઈ જાય બાપ.
બહાર કાઢશે મને લાગે એમ નહીં કહેતો તમે બહાર નીકળો. હાલો
આમ કાઢજે, ઓમ નહીં તો આમ.
આવે હાલે.
આ તો જો આ ગુડામાં ડાટો મારી બેહી ગયો. તો ભાઈ ભૂતિયા રસ્તેથી અમે આવી ગયા ઘરે અને ભાઈ હવે ભાઈ હુઈ જાય છાનમુના. અહીંયા બીક લાગે કે એવું તો હતું પણ ભલે રહ્યું, બીક લાગે. ટી પોસ્ટેથી એ ઘરે આવી ગયા છે, મજા આવી ગઈ. ટી પોસ્ટે વાઇસ જ એવી આવતી હતી ડુંગળીના વઘારની. તો હવે હુઈ જાય મસ્તના ફ્રેશ થઈને મોઢું બોઢું થઈને હુઈ જાય. મળીએ સવારે નવા બ્લોગ સાથે મસ્ત તાજા ફ્રેશ. ત્યાં લગી લાઈક સબસ્ક્રાઈબ ઓલ્સો કરી નાખજો. બાય બાય, હુઈ જાઓ.